નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જો તમે પણ રક્ષાબંધનના દિવસે ભૂલથી આ ચીજવસ્તુઓ લઈ આવો છો તો આખું ઘર બરબાદ થઈ શકે છે, પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. ભક્તો, આજે અમે તમને એવી કેટલીક ચીજો વિશે જણાવીશું જે રક્ષાબંધનના દિવસે જો દીકરી પોતાના માયકાથી સાસરે લઈ આવે તો તેના ઘરનો વિનાશ નિશ્ચિત છે. પરંતુ તે પહેલાં ચાલો રક્ષાબંધન વિશે જાણીએ. આજનો વિડિયો ખૂબ જ ખાસ છે. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે સાવન માસની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળ દરમિયાન ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી મૂંઝવણની સ્થિતિ છે. ભક્તો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે નવ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ શું છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. આ સાથે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાકાળનો પડછાયો રહેશે. આથી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધનના દિવસે માયકાથી ભૂલથી પણ આ ચીજો ન લાવવી જોઈએ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, એક પણ માહિતી ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો, જેથી બીજા લોકોનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક સુંદર લાઇક આપવાનું ભૂલશો નહીં. તમારા પોતાના યુટ્યુબ ચેનલ Vastu topic subscribe કરવાનું પણ ન ભૂલો, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ન ભૂલો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ એટલે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારું બેડું પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડામાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ અને આરોગ્યની કામના કરે છે. ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભક્તો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. આથી ભદ્રાકાળમાં તમે તમારા ભાઈને રાખડી ક્યારેય ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી ભદ્રાકાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થઈ ગયો હતો.
આ ઉપરાંત ભદ્રા જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ.
આ દિવસે ઘરમાં પાકું ભોજન બનાવવું જોઈએ. તવા ન ચઢાવો, કારણ કે તે અશુભ ગણાય છે. કઢાઈમાં પાકું ભોજન બનાવો, જે શાસ્ત્રો મુજબ તહેવારના શુભ સમયે બનાવવામાં આવે છે. ભક્તો, રક્ષાબંધન પર એક એવો ઉપાય છે જે બહેન કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન થતા રોકી શકતી નથી. આ ઉપાયથી ભાઈને ઉચ્ચ પદ, સરકારી નોકરી અને વ્યાપારમાં સફળતા મળે છે. ભાઈ બહેનનો પ્રેમ વધે છે. ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા રૂપિયા લઈ મુઠ્ઠી બાંધો અને ભાઈની ઉપરથી સાત વાર ઉતારો કરો. તે પૈસાથી રાખડી ખરીદો અને તે રાખડીને પીપળના વૃક્ષ કે કોઈ ધાર્મિક વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો. આમ કરવાથી ભાઈની રક્ષા થશે અને તે વિજય પ્રાપ્ત કરશે. ભક્તો, હવે વાત કરીએ કે માયકાથી ભૂલથી પણ કઈ ચીજો ન લાવવી જોઈએ. શાસ્ત્રોમાં કેટલીક ચીજોનું વર્ણન છે જે પત્નીએ માયકાથી ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો તે પતિની બરબાદીનું કારણ બની શકે છે. એક, મરચું. દીકરીને ક્યારેય મરચું ન આપવું. આનાથી તેના લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. મરચું આપવાથી દીકરી અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. ફળ કે સૂકા મેવા આપી શકો છો, જે શુભ માનવામાં આવે છે. બે, ચૂલો. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે. આવું ક્યારે ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તેઓ પોતાના પરિવારમાં અલગ ચૂલો બનાવશે. ચૂલાને બદલે ગૃહસ્થીની અન્ય ચીજો આપી શકો છો. ત્રણ, તીક્ષ્ણ ધારવાળી ચીજો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ ધારવાળી ચીજો ન આપો. આનો અર્થ એવો થાય છે કે તમે તેના સંબંધોને ભળવાથી રોકો છો. તેના બદલે મીઠી ચીજો આપી શકો છો. આ ઉપરાંત દીકરીને આચાર આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે. ભક્તો, જો તમને લાગે છે કે તમને માયકામાંથી યોગ્ય સન્માન નથી મળતું અથવા તમારા પતિનું તમારા માયકામાં સન્માન નથી થતું, તો આ સરળ ઉપાય કરો. તાંબાના વાસણમાં પાણી. રાત્રે સૂતી વખતે તાંબાના વાસણમાં પાણી રાખો અને તેમાં સોનું કે ચાંદીનું સિક્કો કે ઘરેણું નાખો. સવારે ઉઠીને મોઢું ધોયા પહેલાં આ પાણી પી લો. આનાથી સન્માન મળે છે અને તણાવ દૂર થાય છે. પલંગ નીચે થોડું પાણી રાખો અને સવારે તેને ઘરની બહાર ફેંકી દો. આનાથી વિવાદ અને આરોપોથી રક્ષણ મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. કબૂતર અને ચકલીને દાણા. કબૂતર અને ચકલીને ચોખા અને બાજરાનું મિશ્રણ ખવડાવો. બાજરો શુક્રવારે ખરીદો અને શનિવારથી આ શરૂ કરો. આનાથી સન્માન, ધન અને નોકરીની સમસ્યાઓ દૂર થાય છે.
ગણપતિજીને ધૂપ. બુધવારે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી સન્માન મળે છે. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડિયોને લાઇક કરો, Vastu topic ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. આ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભે કોઈ દાવો નથી કરતા. આથી ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે. તેમાંથી એક કથા મુજબ ભગવાન કૃષ્ણને યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થઈ હતી, ત્યારે દ્રૌપદીએ કપડાનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે સહાય કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રીહરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા. આ રીતે રક્ષાબંધનનો પર્વ માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે. ભક્તો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. આથી આ દિવસે ભાઈ અને બહેન બંનેએ સ્નાન કરી શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા, પરંતુ યાદ રાખો, શુભ અવસરે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલાં પૂજાની થાળી તૈયાર કરો, જેમાં રોળી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખો. ભક્તો, દીવો તમે લોટનો, માટીનો કે પિત્તળનો બનાવી શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. આ પૂજાની થાળી સૌથી પહેલાં ભગવાનને અર્પણ કરો. મંદિરમાં રાખડી ચઢાવો, પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. રક્ષાબંધનના દિવસે સૌથી પહેલાં ઘરના મંદિરમાં પૂજાપાઠ કરો. ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી સજાવો. ભાઈને પહેલાં તિલક કરો, રોડી, ચંદન અને અક્ષત લગાવો. તેમના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી કરો. હવે ભાઈના જમણા હાથના કાંડામાં રાખડી બાંધો અને પછી ભાઈનું મોં મીઠું કરાવો. ભાઈએ પણ બહેનને રક્ષાનું વચન આપવું કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, માતાપિતા ન હોય તો તેમની કમી પૂરી કરીશ. બહેનોને ભેટ આપવી જોઈએ. ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. ભક્તો, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો પર્વ શનિવાર નવ ઓગસ્ટે ઉજવાશે. પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટે શરૂ થશે અને નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. રક્ષાબંધનનો શુભ સમય નવ ઓગસ્ટે સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટથી બપોર સુધી રહેશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો રહેશે. ભદ્રાનો પ્રારંભ સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટે થશે અને બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે.
આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે કેટલાક વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનું વાસ પાતાળ કે સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેનારા લોકો માટે અશુભ નથી, પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતી. ભક્તો, રક્ષાબંધનના દિવસે સાંજે પંચક પણ છે. પંચક સાંજે સાત વાગીને શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગે સમાપ્ત થશે. આ પંચક રાજપંચક હશે, જે અશુભ નથી, શુભ ગણાય છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક અડતાલીસ મિનિટનો સમય મળશે. ભક્તો, યાદ રાખો, ભદ્રામાં રાખડી બાંધવાથી ઘર પરિવારનો વિનાશ થાય છે. આથી આ સમયે ભાઈને રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર કંગાલ થઈ શકે છે. લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બાંધવામાં આવી હતી, જેના કારણે તેના આખા કુળનો વિનાશ થયો. આથી સમય મુજબ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગળકારી રહેશે. ભક્તો, રક્ષાબંધનના દિવસે ખાવામાં શું બનાવવું, ચાલો જાણીએ. પરંતુ તે પહેલાં જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું, તો તે લખવાનું ભૂલશો નહીં. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો તો અમને ખૂબ આનંદ થાય છે. ભક્તો, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવશક્તિઓ અને ઈશ્વર સ્વયં ધરતી પર આવે છે. તેઓ પોતાના ભક્તો પાસે રાખડી બંધાવવા આવે છે અને તેમને ભોગ ધરાવવામાં આવે છે. આવા સમયે ભાઈઓની અંદર સાક્ષાત ઈશ્વરનો વાસ હોય છે. આથી લસણ, ડુંગળી, માંસ, દારૂ, સિગરેટ, ગુટકા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવું જોઈએ. ખાવામાં પૂરી ખીર, મીઠો હલવો, મીઠી સેવ બનાવો. ઘરમાં કંઈક મીઠું હોવું જોઈએ, કારણ કે આ દિવસે ભાઈમાં ભગવાન વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે. રસીલા બટાકાની શાક, ફૂલકોબીની શાક, કેળાની શાક, ચટપટા ફૂલકોબી બટાકા, પનીર પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકો.